નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ શહેર ખાતે તેમજ સમગ્ર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દેશભક્તિની ભાવના સાથે 76માં પ્રવેશતા ગણતંત્ર દિવસની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે 26 જાન્યુઆરી 2025ના રોજ ભારત ગૌરવ અને સન્માન સાથે 76મો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યું છે. આ શુભ દિવસે દેશભરમાં વિભિન્ન કાર્યક્રમમાં પરેડો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આમોદ શહેરની પ્રાથમિક શાળા અને બચોકા ઘરના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓના દ્વારા દેશભક્તિના ગીતો સાથે રાષ્ટ્રીય કાર્યક્રમની દબદબાભેર ઉજવણી કરવામાં આવેલ હતી. આમોદની મિશ્ર શાળામાં મુખ્ય અતિથિ ઉન્નતિબેન કનુભાઈ અધ્યક્ષ અને પ્રિન્સિપાલની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓના વાલીઓએ ઉજવણીમાં ભાગ લીધો હતો. શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માનપત્ર વિદ્યાર્થીઓને આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે આમોદ ચામડિયા હાઈસ્કૂલ ખાતે પણ શિક્ષકગણ તેમજ સ્ટાફ અને વિદ્યાર્થીઓ દ્વારા ગણતંત્ર દિનની દેશભક્તિ ગીત સાથે સંસ્કૃત કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવેલ હતી. જ્યારે આમોદ બચોકા ઘર ખાતે પણ ગુજરાત વકફ બોર્ડના સભ્ય મોહમ્મદ તોસીફના હાથે ધ્વજ ફરકાવી સાંસ્કૃતિક કાર્યક્રમની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. આમ 76માં ગણતંત્ર દિવસની આમોદ શહેરની સરકારી ઉપરાંત ખાનગી, સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું અને ગણતંત્ર દિનની ઉજવણી કરી આ પવિત્ર દિવસને સંકલ્પ કરે છે કે અમે દેશની એકતા, અખંડિતતા અને વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીશું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજના આ 76માં પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જંબુસર એસડીએમ તરીકે જંબુસર અને આમોદ તાલુકામાં આવેલા તમામ પ્રિય નગરજનોને અને જિલ્લાના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે બંધારણના મૂલ્યોને જીવનમાં ઉતારીએ અને ભારતને સ્વર્ણિમ ભારત વિરાસતથી વિકાસની તરફ લઈ જઈએ અને બંધારણના તમામ મૂલ્યોને જીવનમાં ઉતારીએ. ધન્યવાદ.